નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા હતા. પરસોત્તમ રૂપાલા આગામી 16 તારીખે ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી નોંધાવતા પહેલા પરસોત્તમ રૂપાલા બહુમાળી ચોકમાં સભા સંબોધશે. પક્ષ દ્વારા સભાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શહેર ભાજપના આગેવાનો દ્વારા સભા સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે આગામી 16 તારીખે પરસોત્તમ રૂપાલા વિરોધ વચ્ચે ઉમેદવારી નોંધાવશે.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલા ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છે. આગામી 16 તારીખે પરસોત્તમ રૂપાલા છે તે જે પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવા જઈ રહ્યું છે. શહેર ભાજપના આગેવાનો છે તે અહીં પહોંચ્યા છે અને રાજકોટના રેસકોર્સ ખાતે છે તે ઉમેદવારી પહેલા સભા યોજાય તેવી શક્યતાઓ સભ્યતાઓ છે તે જોવા મળી રહી છે. આપણી સાથે જે રીતના ભાજપના કહી શકાય શહેર ભાજપના આગેવાનો અને જે છે તે ટીમ છે હાજર છે. આપણી સાથે કેતનભાઈ છે, તેમની સાથે વાત કરશું. કેતનભાઈ, આગામી કેટલામી તારીખે સભા છે, કેવડી છે,
16 તારીખે રૂપાલા સાહેબના ફોર્મ ભરવાનું છે. એના માટેની અહીંયા મંડપ સર્વિસને જે કાંઈ તૈયારીઓ છે એના તૈયારીઓના ભાગરૂપે અત્યારે જે મંડપ સર્વિસ છે, લાઇટિંગ છે, એને બતાવી રહ્યા છે.
કેટલાક લોકો અંદાજે સભામાં આવશે?
25,000થી વધારે લોકો આવી રહ્યા છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા છે તે આગામી 16 તારીખે છે તે ઉમેદવારી નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. મહત્વનું છે કે એક તરફ પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે થઈ રહ્યો છે, આ વિરોધની વચ્ચે પણ હવે શહેર ભાજપ છે તે અડીખમ જે રીતના બેનરો લાગ્યા છે તે રીતના અડીખમ રીતના ઉમેદવારી પરસોત્તમ રૂપાલા નોંધાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે અને શહેર ભાજપ દ્વારા ઉમેદવારી પહેલા છે તે જે તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે. રાજકોટના રેસકોર્સના બહુમાળી ચોક ખાતે છે તે ભાજપના જે કહી શકાય આગેવાનો છે તે અહીં ઉપસ્થિત છે અને ડોમ અને મંડપ સહિતની તૈયારીઓ છે તે હાલ શરૂ કરી દેવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આગામી 16 તારીખે પરસોત્તમ રૂપાલા છે તે પોતાની ઉમેદવારી નોંધાવે તે પૂર્વે એક મહાસભા છે તે રાજકોટમાં યોજાય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
એક તરફ ગુજરાતમાં પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર આપવામાં આવેલા નિવેદનને લઈને રાજપૂત સમાજ ભાજપ પાસે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે નારાજ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ આજે બનાસકાંઠા જિલ્લામાં રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપમાં જોડાઈ જતા રાજકીય પંડિતોનું માથું ખંજવાળતા થઈ ગયા છે.
બનાસકાંઠા જિલ્લામાં આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી હોય એટલે જાહેર સભા તો યોજાય, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આજની જાહેર સભા વિશેષ એટલા માટે હતી કે ભાજપે આ જાહેર સભામાં રાજપૂત સમાજ અને ભાજપ વચ્ચે સર્જાયેલા સંઘર્ષને અંકુશમાં લેવામાં મોટી સફળતા મેળવી છે. એક તરફ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપ સામે મોરચો માંડી રહ્યો છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં ભાજપની સાથે એ જ રાજપૂત સમાજના આગેવાનો જોડાયા છે. બનાસકાંઠા જિલ્લાના રાજપૂત સમાજના આગેવાન અને પ્રદેશ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી ડીડી રાજપૂતે મુખ્યમંત્રીની હાજરીમાં બહોળી સંખ્યામાં રાજપૂત સમાજના સમર્થકો સાથે ભાજપમાં જોડાઈને કેસરિયા કર્યા છે. ડીડી રાજપૂત આજે બનાસકાંઠા જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સભામાં ન માત્ર રાજપૂત સમાજના આગેવાનો સાથે જોડાયા છે, પરંતુ સાથે સાથે અન્ય કોંગ્રેસના આગેવાનોને પણ ભાજપમાં તેમની સાથે લઈ ગયા છે. ડીડી રાજપૂતની સાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના યુથના મહામંત્રી ધીરાજસિંહ ચૌહાણ, થરાદ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહાડસિંહ બારોટે પણ કેસરિયા ધારણ કર્યા છે. મુખ્યમંત્રીએ પણ આ તમામ કોંગ્રેસના રાજપૂત સમાજના આગેવાનોનું સ્વાગત કર્યું હતું.
આજે આપણા સૌની સાથે આજનો અવસર ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી ડીડી રાજપૂત, મહામંત્રી કોંગ્રેસ ગુજરાત પ્રદેશ, શ્રી અલ્પેશભાઈ ભગવાનભાઈ જોશી, પ્રમુખ યુથ કોંગ્રેસ, રામાજી રાજપૂત, શ્રી ભુવાજી, શ્રી ધરમસિંહજી પહાડભાઈ દરબાર, મહામંત્રી જિલ્લા યુથ કોંગ્રેસ બનાસકાંઠા, માયાબેન ભાવિકભાઈ ત્રિવેદી, પૂર્વ કોર્પોરેટર થરાદ, પ્રમુખ થરાદ શહેર, રામાભાઈ રાજપૂત, પૂર્વ ગૌવતી સંકલ્પ સમિતિ ગુજરાત રાજ્ય અને સાથે જોડાયેલા સૌને ભારતીય જનતા પાર્ટી વતી એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું.
એક તરફ ગુજરાતમાં રાજપૂત સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાના મુદ્દે ભાજપ સામે બાયો ચઢાવી છે અને તેવા સમયે જ ઉત્તર ગુજરાતના રાજપૂત સમાજના દિગ્ગજ નેતા ભાજપ સાથે જોડાયા. તે મુદ્દે ડીડી રાજપૂતે જવાબ આપવાનું ટાળ્યું હતું અને પોતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યોથી પ્રેરાઈને ભાજપમાં જોડાતા હોવાનું જણાવ્યું હતું.
આપ નજરા સમક્ષ જોઈ શકો છો, મેં મારા હજારોની સંખ્યાના કાર્યકરો સાથે આજે ભારતીય જનતા પાર્ટીનું પત્ર હાંસલ કર્યું છે. હું ભારતીય જનતા પાર્ટીમાં આજે જોડાઈ રહ્યો છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જે 10 વર્ષના સુશાસન, મુખ્યમંત્રી કાળ અને છેલ્લે પ્રધાનમંત્રી તરીકેના જે સુશાસન કાળમાં દેશ અને રાજ્ય અને દેશમાં જે પ્રગતિ થઈ છે, જે વિકાસ થયો છે, અને છેલ્લે છેલ્લે હમણાં જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આપણું જે હજારો વર્ષનું એક સપનું હતું, હિન્દુ રાષ્ટ્રના રામ મંદિરના એક સપનાને જ્યારે સાકાર મોદી સાહેબના હસ્તે થયું, ત્યારે હું મારા અંતરના આત્માના અવાજને પૂછીને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ. મા ભવાનીને, ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ એનો સુખદ અંત.
પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રાજપૂત સમાજ નારાજ છે અને ભાજપ પાસે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપની સામે જોવા મળી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ છોડીને ડીડી રાજપૂત જેવા મોટા નેતા ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આગામી સમયમાં રાજપૂત સમાજનું આંદોલન કઈ દિશામાં જશે તે જોવું રહ્યું.
નર્મદા જિલ્લામાં આવેલી ઉત્તર વાહિની પંચકોશીમાં નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસથી જ મોટી સંખ્યામાં ભક્તો પૂરી શ્રદ્ધાથી પરિક્રમા કરવા હાલ આવી રહ્યા છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમા કરવા આવે છે, જેનું વિશેષ મહત્વ હોવાથી ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે.
ચૈત્ર માસના પ્રારંભની અમાસથી ચૈત્ર માસના અંત સુધી 30 દિવસ સુધી ચાલનારી આ મા નર્મદા પંચકોશી પરિક્રમા દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા પરિક્રમામાં આવે છે. દેશભરમાંથી લોકો અહીંયા પરિક્રમા કરવા આવે છે, જેનું વિશેષ મહત્વ હોય ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. આજે પહેલા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. જો કે પ્રશાસન દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને ચાલુ સાલ પરિક્રમાવાસીઓને ઘણી રાહત થઈ છે. પવિત્ર ચૈત્ર માસમાં કરવામાં આવતી ઉત્તર વહિની મા નર્મદાની પરિક્રમાની શરૂઆત હજારો વર્ષો પહેલા માર્કંડ ઋષિએ કરી હતી અને ખૂબ લાભ આપનારી આ પરિક્રમા છે. ચૈત્ર માસના 30 દિવસ સુધી આ પરિક્રમા ચાલે છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપુરાથી માંગરોળ ગુવાર થઈ સાહેરાવ અને ત્યાંથી નર્મદા નદી પાર કરી સામે કિનારે તિલકવાડા ફરીને રેગણ ગામથી સામે કિનારે રામપુરા આવવાનું કીડી માકોડી ઘાટ આ 21 કિલોમીટર લાંબી પરિક્રમા પગપાળા ચાલીને પૂરી શ્રદ્ધાથી ભક્તો પરિક્રમા પૂરી કરતા હોય છે. કેટલાય ભક્તો પરિક્રમા પહેલા જે ધાર્યું હોય એ કામ થાય તે માટે શ્રદ્ધાથી અહીં પરિક્રમા કરવા આવતા હોય છે. તેઓને નર્મદા પુત્ર સાવરિયા મહારાજ સાથે રહીને પરિક્રમા પૂર્ણ કરાવે છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી માર્કંડ ઋષિએ આ પરિક્રમાનો પ્રારંભ સાત કલ્પના પહેલાં છેલ્લા સાત કલ્પના શરૂઆતમાં કરેલ, ત્યારથી આજ સુધીમાં સારામાં સારી વ્યવસ્થા આજે મને જોવા મળી છે. મને થોડોક ડર હતો કે આ નિયમ આવ્યો હતો તો નાવડી નહીં ચાલે, આવું હૃદયમાં હતું, પુલ બનશે. પણ માની અસીમ કૃપાથી આજે અમે લોકો અમારા વિચારધારામાં આપણો જે જૂનો જે માર્કંડ ઋષિનો રૂટ હતો એ રૂટ પ્રમાણે ચાલે છે. તે હું એમ માનું છું કે માર્કંડ ઋષિનું તપનું ફળ છે, મા નર્મદાની અમારા ઉપર કૃપા છે. એથી બે શબ્દો આગળ કહું તો આ પરિક્રમા છેલ્લા સાત કલ્પના પ્રારંભ થયેલ ત્યારે માર્કંડ ઋષિએ માને કહ્યું કે આપણે જે આદેશ આપ્યો છે પરિક્રમા ચાલુ કરવાનો એનું હું પાલન કરું છું. તો એમને કહ્યું કે આ પરિક્રમા જે કરશે ને 71 પેઢીને મોક્ષ મળશે. એટલે માર્કંડ ઋષિએ આ પરિક્રમા ચાલુ કરી. અને આજે પણ પ્રત્યક્ષ તમને કહું, આ સંખ્યા થવાનું મુખ્ય કારણ શું છે તમને કહી દઉં કે પહેલે દિવસે પરિક્રમા કરવા સંકલ્પ કર્યો કે મારી દીકરીનું સગપણ થઈ જાય, તો સાહેબ 15 દિવસમાં સગપણ થાય, પાછો પરિક્રમા કરવા આવે. એમ કોઈ કે મારે ફેક્ટરી કરવી છે લાયસન્સ મળી જાય, એવા કેટલાય દાખલા છે, હું આપતો નથી. પણ આ પરિક્રમા 14 લોકની શ્રેષ્ઠ પરિક્રમા છે, એમાં કોઈ પણ શંક વગરનું કાર્ય છે. અને આ પરિક્રમા ભવિષ્યમાં આપણે હું ખાતરીપૂર્વક કહું છું કે ચંદ્રલોકમાં માનવ લોકની વસ્તી થશે તો ચંદ્રથી હેલિકોપ્ટરમાં પરિક્રમા કરવા આવશે, આવશે ને આવશે, એવો મને વિશ્વાસ છે.
પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રાખ્યો છે. રામપુરા ઘાટ અને સહેરાવ ઘાટ ખાતે નાવડીઓમાં લાઈફ જેકેટની સુવિધાઓ સાથે બોટની સંખ્યા પણ વધારવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે વિસામો માટે ડોમ પહેલીવાર બનાવાયો છે. પરિક્રમા પથ સહિત સુરક્ષાની વ્યવસ્થાથી ભક્તોએ ખુશી વ્યક્ત કરી હતી. તો બીજી તરફ ભોલે ગ્રુપ સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા અહીં ચા, નાસ્તા, જમવાની પણ સુવિધા કરાઈ છે. વહીવટીતંત્ર દ્વારા શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય, સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સાથે જ ગરમીની સિઝન ચાલી રહી છે ત્યારે પરિક્રમાવાસીઓની તબિયત બગડે તો તાત્કાલિક સારવાર હેતુ નર્મદા પરિક્રમા રૂટ પર ઠેર ઠેર મેડિકલ ટીમ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
આજે પ્રથમ દિવસે પ્રથમ સ્લોટમાં પરિક્રમા કરવા આવેલા પરિક્રમાવાસીઓ સાથે ખાસ વાતચીત કરી હતી.
માં નર્મદાની પરિક્રમાનો આજે પહેલો દિવસ છે, ત્યારે પહેલા દિવસના પહેલા સ્લોટની અંદર જે કહી શકાય કે પરિક્રમા કરી હોય એવું એક ગ્રુપ આપણી સાથે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી આવ્યા છો અને પહેલા એવું ગ્રુપ છે તમારું કે જેમણે માં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા શરૂ કરી છે?
હું ભરૂચથી, અમારું ફેમિલી સાથે આવીએ છીએ. મારા વાઈફ છે ને હું બી ભરૂચથી, નીતિન ભટ્ટ. અને પહેલો દિવસ મારો રેગ્યુલર એક સંકલ્પ છે, માતાજી કરવા દે ત્યાં સુધી પહેલા દિવસની પરિક્રમા હંમેશા કરવી અને છેલ્લા દિવસની કરવી, એ મારો રેગ્યુલર એક સંકલ્પ છે.
ખાસ તમે સવારે કેટલા વાગ્યા પરિક્રમાની શરૂઆત કરીને હાલ તમે કેટલી કિલોમીટર આ પરિક્રમા કરી છે અને કઈ રીતના હવે તમારો અનુભવ છે?
સવારમાં અમે 4:30 વાગ્યાનો રેગ્યુલર ટાઈમ હોય છે, પણ આજે થોડું દીપ પ્રાગટ્ય અને ઓપનિંગ હતું એટલે 4:30 થયા. અમારે રેગ્યુલર સાવરિયા મહારાજ જે નર્મદા પુત્ર કહેવાય છે, એમની સાથે જ અમારો લાભ મળે છે પરિક્રમા કરવાનો. અને આજે 4, 4:30 નીકળ્યા અને અહીંયા અત્યારે 10:30 સુધીમાં તડકો થાય ત્યાં સુધીમાં પહોંચી ગયા છીએ અને બધી કમ્પ્લીટ પરિક્રમા પૂર્ણ થઈ છે. અને વચ્ચે પ્રશાસનની વ્યવસ્થા પણ સારી છે, એ પણ અત્યારે જોવા મળી. સારી છે મતલબ અત્યારે થઈ રહી છે એ જોઈને એમ થાય છે કે આખો મહિનો તો બેસ્ટ જશે.
બિલકુલ. કેટલા વર્ષથી તમે આ પરિક્રમા કરો છો અને હાલ દર વખતની કરતા આ વખતે શું છે નવું કંઈ?
આપણે હું લગભગ 2012થી પહેલી પરિક્રમા કરેલી અને પહેલો દિવસ અને છેલ્લો દિવસ રેગ્યુલર કરીએ છીએ. તો અત્યાર સુધી જે કરતા હતા છેલ્લા આઠેક વર્ષથી એ પરિક્રમામાં સેલ્ફ ડિસિપ્લિન હતું કે ગામના લોકો સેવાભાવીઓ, સેવા ચાલતી અને જે પરિક્રમા કરનાર પણ ડિસિપ્લિન. હવે પબ્લિક થોડી વધી ગઈ છે, થોડો પ્રચાર વધો થયો તો 500 હજારના 5000 થઈ ગયા છે, એટલે ઓબ્વિયસલી ડિસિપ્લિન રહેવાનો નથી. એ તો પ્રશાસનનું એમાં થોડો હાથ આવ્યો તો ઓર સારું થઈ રહ્યું છે. અને અત્યારનું જે આખા રસ્તે મેં જે તૈયારીઓ જોઈ પ્રશાસનની, તંબુઓ, મેનેજમેન્ટ એ બધું જોતા કે આ મહિનો વ્યવસ્થિત નીકળશે એમ મને ગેરંટી છે.
બિલકુલ. આપણી સાથે એક મહિલા પરિક્રમા વાસી છે, એમની સાથે વાત કરીશું. તમે કેટલા વર્ષથી પરિક્રમા કરો છો અને આજે તમે પહેલા એવા પરિક્રમા વાસી છો કે જેમણે શરૂઆત કરી હતી, શું અનુભવ તમારો છે?
અમારો અનુભવ તો જો બહુ જ સારો રહ્યો. અમે લગભગ 2012થી કરીએ છીએ. અમે પહેલેથી સાથે જ બધા કરીએ છીએ. પહેલા દિવસે અમે પરિક્રમા કરીએ. અમારો અનુભવ એકદમ અંદરથી જ અમને એટલો આનંદ થાય છે ને એટલું વિશ્વાસ, શ્રદ્ધા હોય છે કે અમને પરિક્રમા કરવાની જ મજા આવી જાય છે. અને સાથે સાથે પરિક્રમામાં કોઈ બી ચાલતા હોય છે ને એ બી અમને લોકોને અમને જાણીતા હોય ને એવો જ એવું લાગે છે, અનુભવ થાય છે. એવું નહીં લાગતું કે એ લોકો અલગ છે ને અમે અલગ છીએ. ચાલતા માણસો બધા નર્મદે હર નર્મદે હર કરી કરીને બધા સારો સારો અમને આમ પેલો આપે છે, ઉત્સાહ આપે છે કે અમને બી પરિક્રમા કરવામાં મન થાય કે હવે બીજી વાર બી હજી આવીશું.
બિલકુલ, હાલ કહી શકાય કે માં નર્મદાના દર્શન માત્ર છે. હાલ નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની માં નર્મદાની પરિક્રમાનો શરૂઆત થઈ ચૂકી છે અને કહી શકાય કે દૂર દૂરથી પરિક્રમાવાસીઓ પણ હાલ આવી રહ્યા છે અને ચાલુ સાલ આ એક મહિનાની પરિક્રમામાં લાખો પરિક્રમાવાસીઓ નોંધાશે, જેના અનુમાનને લઈને તંત્ર પણ હાલ સજ્જ બન્યું છે. Rajendrasinh Kathwadiya, Gujarat news, Narmada.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની અધધા આવક શરૂ થઈ છે. તો માર્કેટ યાર્ડ બહાર ટ્રેક્ટરની લાઈનો લાગી તો સામે ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. સામે વધુ ભાવ મળે છે તેવી માંગ પણ કરાઈ રહી છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે, ત્યારે ઘઉંની સિઝન છેલ્લા કેટલાય દિવસથી શરૂ થઈ છે, ત્યારથી જ ઘઉંની આવક પણ વધી ગઈ છે. માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગી છે, તો 15,000થી 17,000 બોરી ઘઉંની આવક પણ થઈ રહી છે. ભાવની વાત કરીએ તો 480થી લઈને 700 રૂપિયા પ્રતિમણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે તેવું માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા રોષે ભરાયા છે અને આ કરતાં પણ વધુ ભાવ મળે તેવી માંગ કરાઈ રહી છે.
માર્કેટમાં 200થી 250 ટ્રેક્ટર ઘઉંની આવક છે. 10થી 15 હજાર બોરીની આવક છે. ભાવ પડે છે 470થી મોડીને 600 700 સુધીના સારા માલના ભાવ પડે છે 700 ઉપરના. પલરેલા માલ હોય તો 480થી 500માં વેચાય છે. પલરેલા માલના ભાવ નીચા પડે, સરકારના ભાવ કરતાં ઊંચા ભાવ પડે છે. બજારો ઊંચી જ છે સરકાર કરતાં. રોજની 10થી 15 હજાર બોરીની આવક થાય, 12-13 હજાર બોરીની આવક કન્ટિન્યુઅસ રહે છે.
આમ તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકનો ઉતારો ઘટી ગયો છે. સામે ખાતર, બિયારણ, દવાઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે અહીં હરાજીમાં ભાવ ઓછા મળી રહ્યા છે. 550થી વધુ પ્રતિમણના ભાવ પણ મળતા નથી. સાથે બે બે દિવસથી ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે અને જે ભાવ મળે છે તેમાં લાવવા લઈ જવાનું પણ ભારે બન્યું છે. ત્યારે હરાજીમાં ભાવમાં વધારો થાય તેવું હાલ તો ખેડૂતો જણાવી રહ્યા છે. આમ તો ખેડૂતોની માંગ છે કે 700થી વધુ ભાવ મળે તો ખેડૂતોને પોષાય તેમ છે.
હિંમતનગર માર્કેટ યાર્ડમાં ઘઉં લઈને આવેલા છે. જે અમારો માલ ખેડૂતોનો વેપારીઓ ભાવ કરે છે, તો જે ભાવ કરે છે અમને પોસાતા નથી. ટેકાના ભાવથી પણ નીચે હરાજી ચાલુ કરે છે. એટલે ખેડૂતની રજૂઆત છે, બિલકુલ ઉતારો આ સાલ ઘઉંનો ઉતારો પણ નથી અને ભાવ અમે 600 ઉપરનો ભાવ હોય તો અમને પોસાય એવું. અત્યારે 500 ને નીચે ભાવ પડે છે.
હા, માર્કેટ યાર્ડમાં ઘઉં લઈને આવ્યા હતા અને અમને પોષણક્ષમ ભાવ મળતો નથી, બરાબર. આ ખેડૂતોને ખરેખર બહુ તકલીફ છે મોટી. આજે 700થી 800નું બજાર હોય તો જ ખેડૂતોને પાલવાય એમ છે. ખરેખર આ બજાર આ રીતે જ દર વખતે ઘઉંમાં તો કોઈ પણ સંજોગોમાં ભાવ જ નથી વધતા. આ સાલ ઉતારાનો મિનિમમ 50 મણનો ઉતારો છે બસ. વાવેતર પર 24 વીઘાનું છે મારું.
એક તો કમોસમી વરસાદે નુકસાન કર્યું, તેમાં ખેડૂતોને વળતર પણ મળ્યું નથી અને હવે આજે ઘઉંના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે પાકનો વધુ ભાવ મળે તો ખેડૂતોને ફાયદો થઈ શકે અને સરકાર આ અંગે કોઈ રસ્તો નીકાળે તેવી માંગ કરાઈ છે.
અમદાવાદમાં ગરમીની શરૂઆત થતાની સાથે જ પાણી સમસ્યા ચાલુ થઈ ગઈ છે, ત્યારે કોર્પોરેશનની ઉત્તર ઝોનની કચેરી ખાતે કોર્પોરેટર અને સ્થાનિક મહિલાઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. મહિલાઓ દ્વારા માટલા અને ડોલ લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાણીની ડોલ ભરી હાથ પગ ધોઈ વિરોધ વ્યક્ત કર્યો હતો. 1 કરોડના ખર્ચે પાણીની પાઇપલાઇન નાખવા છતાં પાણીનું જોડાણ થયું ન હોવાનું સ્થાનિક કોર્પોરેટર તેમજ લોકો કહી રહ્યા છે.
पानी की इल्लत यह है कि 6 महीना हो गया भैया, पानी की परेशानी इतनी है कि कुछ कहो है कि पब्लिक हैरान ही, रोज कंप्लेन करते हैं, रोज वो होता है, कोई सुनाई नहीं है। पगार पर निकले रहे, आते हैं जाते हैं, जोड़ने नहीं दे रहे। हेलो निकुल भाई क्रॉस करते, जोड़ने नहीं दे रहे, भगा रहे, सब यही परेशानी कितनी हो रही है। पब्लिक यहाँ रोटी पानी कर देगा।
હાથ પગ ધોને કી મજબૂરી અમારી આટલા માટે બની કે 6 મહિનાથી અમે રોજ પાણીના માટે આ બહેનો, અમે કોર્પોરેટર તરીકે અમે રોજ કોર્પોરેશનમાં બી રજૂઆત કરીએ, કમિશનરને રજૂઆત કરીએ, બધી મહેનત કર્યા પછી અમારા ડેપ્યુટી કમિશનરે એક પાઇપલાઇન નાખી 1 કરોડ રૂપિયાના ખર્ચે. ત્યાં જોડાણ કરવા માટે જ્યારે કોર્પોરેશનના અધિકારીઓ જાય છે ત્યારે એ રોકાઈ દેવામાં આવે છે. એ રોકાવાથી 15થી 20 હજાર લોકોને પાણીની સમસ્યા આવી રહી છે. એ કોના ઈગો, કોના એમાં આ બધું થઈ રહ્યું છે? અમારો વિરોધ છે. જ્યાર સુધી અમારા ત્યાં પાણીની સમસ્યા સોલ્વ નહીં થાય, 11 વાગે સવારે અમે અહીંયા આવીને નહીશું અને 4 વાગે અહીંયાથી નહીં ધોઈને પાછા અમારા ઘેર જઈશું. હવે અમે કોઈની વાત સાંભળવાના નથી, કોઈની વાત માનવાના નથી. જ્યાર સુધી પાણી નહીં મળે ત્યાર સુધી અમે આવી રીતે વિરોધ પ્રદર્શન કરીશું.
કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર વાણી વિલાસ દ્વારા બહેન બેટીઓનું અપમાન કર્યું હોવાથી સમગ્ર ગુજરાતમાં વિરોધનો વંટોળ વધતો જઈ રહ્યો છે. રૂપાલાએ કરેલી ટિપ્પણી વિરુદ્ધ રાજપૂત ક્ષત્રિય સમાજ હવે રસ્તા ઉપર ઉતરી આવ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ વસ્ત્રાલમાં સુખરામ મહાદેવ મંદિર પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકઠા થયા હતા અને દસક્રોઈ મામલતદારને રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું.
ક્ષત્રિય સમાજનો વિરોધ છે યથાવત છે. અત્યારે અમે છે વસ્ત્રાલમાં, જ્યાં તમામ ક્ષત્રિયો એકઠા થઈને અત્યારે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવાના છે. તે તમે જોઈ શકો છો કે સમસ્ત ગુજરાત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધનો જે પોસ્ટર લાગ્યા છે તમે સીધા જોઈ શકો છો. લગભગ અત્યારે અહીં 100થી વધુ ક્ષત્રિયો અહીં આ રેલીમાં જોડાયા છે અને એની સીધા આવેદનપત્ર આપવા જવાના છે. આપણી સાથે ક્ષત્રિય આગેવાન જોડાયા છે. ખાસ કરીને શું કાર્યક્રમ આજે અને કેટલા લોકો રેલીમાં જોડાયા છે?
આજે દસકોઈ તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી લોકો આવી અને અહીંયા રેલી સ્વરૂપે મામલતદારશ્રીને આવેદન આપવા જાય છે અને મુખ્ય કાર્યક્રમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટેની માંગણી એ મામલતદાર સમક્ષ રજૂ કરવા માટે જઈ રહ્યા છે.
ગઈકાલે પણ જે સંમેલન થયું હતું, આજે પણ વિવિધ કેટલાક કાર્યક્રમો થયા છે. દરેક કાર્યક્રમમાં શું માંગ હોય છે અને શું તમારી આગળની રણનીતિ રહેવાની છે?
અમારા કાર્યક્રમો તાલુકે, જિલ્લે અને છેલ્લે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો ગામડે ગામડે આનો વિરોધ થઈ રહ્યો છે. દરેક ગામના મુખ્ય દરવાજા ઉપર બેનર લાગી ગયા છે કે અહીંયા કોઈ ભાજપના કાર્યકર્તાઓએ પ્રવેશવું નહીં. આના ઉપરથી ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવું જોઈએ. અહીંયા જેટલી સંખ્યા ઉપસ્થિત છે, વટવા વિધાનસભામાં મોટાભાગની સંખ્યા આવે છે અને ઘરે ઘરે ભાજપના કાર્યકર્તાઓ છે. આ કોઈ વિરોધી તત્વો નથી, આ ભાજપના કાર્યકર્તાઓ છે. જ્યારે એ લોકો આજે અમારા સ્વાભિમાન ઉપર વાત આવી છે અને એટલા માટે કોઈ વસ્તુની માંગ કરવા માટે નહીં, કોઈ ટિકિટ માંગવા માટે નહીં, પણ અમારું સ્વાભિમાન અકબંધ રહે એના માટે આ માંગ કરવા માટે ભાજપના જ લોકો ઉપસ્થિત છે. ત્યારે ભાજપે વિચારવું પડશે કે એક વ્યક્તિ તેમના માટે મહત્વની છે કે આખો સમાજ એમના માટે મહત્વનો છે. એક વ્યક્તિને સમજાવી શકાય છે, 75 લાખ ક્ષત્રિયો ગુજરાતમાં છે, એ લોકોને અમે કઈ રીતે સમજાવીએ?
ચોક્કસથી તમે જોઈ શકો છો, રેલીના સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં આ રેલીમાં મહિલાઓ પણ જોડાયા છે. તમે સીધા દ્રશ્યો અહીં જોઈ શકો છો. અત્યારે લગભગ વસ્ત્રાલમાં જે અત્યારે અહીં આવેદનપત્ર આપવા જવાના છે, કેટલીક મહિલા ક્ષત્રિયણીઓ આપણી સાથે જોડાઈ છે. બેન, વિરોધ કર્યા છે, શું કાર્યક્રમ છે આજે?
બસ રૂપાલાની ટિકિટ રદ કરો, એ જ અમારો વિરોધ છે, બીજો કોઈ વિરોધ નહીં અમારો. બે બે હા અમે બે બસ એ જ અમારો વિરોધ છે.
બેન, આપ શું કહેશો?
હું એટલું જ કહેવા માંગીશ કે અમારી ક્ષત્રિયની એક લાજ મર્યાદા હોય છે, જે અમે લાજ સિવાય બહાર નીકળતા અમારો ચૂલો એ જ અમારી મર્યાદા. પણ આજે અમારે રોડ ઉપર આ ભાઈઓ સાથે નીકળવું પડ્યું એનું કારણ બસ અમે ખભોથી ખભો મિલાઈને હર વખત જ્યાં સુધી અમને રૂપાલાની ટિકિટ રદ ના થઈ ત્યાં સુધી અમે ખભેથી ખભે મિલાઈને ભાઈઓ સાથે આ યુદ્ધ રહેશે.
અમે યુદ્ધ ચાલુ જ રાખીશું અમારું.
આ એક ક્ષત્રિયનું યુદ્ધ છે, આ ક્ષત્રિયોનું યુદ્ધ છે જે જ્યાં સુધી.
જય ભવાની,
જય ભવાની.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે અહીં વસ્ત્રાલમાં રેલી નીકળી છે, માત્ર ક્ષત્રિય પુરુષો નહીં પણ ક્ષત્રિય મહિલાઓ પણ હવે રેલના સ્વરૂપે રોડ પર વિરોધ કરી રહ્યા છે અને અત્યારે એક જ માંગ ઉઠી રહ્યા છે કે રૂપાલાની ટિકિટ છે એ રદ કરવી જોઈએ અને તમામ આ રેલી છે વસ્ત્રાલના મામલતદાર કચેરી ખાતે પહોંચે અને ત્યાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવશે. કેમેરામેન મેલુકો સાથે મહીદીપસિંહ રાઠોડ.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.